નમસ્કાર, હું કરિશ્મા માની સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
અત્યારે આખા દેશમાં વન નેશન વન ઇલેક્શનનો જે મુહિમ ચાલી રહી છે, એમાં અંજાર નગરપાલિકા દ્વારા પણ ગત સામાન્ય સભામાં એનો ઠરાવ કરી અને એને સમર્થન કરતો ઠરાવ રાષ્ટ્રપતિજીને મોકલવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે વન નેશન વન ઇલેક્શનથી ઘણા બધા ફાયદા દેશ માટે થવાના છે. સંસાધનોનો અને સરકારી તંત્રનો જે વર્ષમાં 5 વર્ષમાં બે ત્રણ વખત ઇલેક્શન આવવાના કારણે એમના કામો અને સરકારી તંત્રને પૈસાનો પણ જે પ્રકારે વપરાય છે, એનામાં ઘણી બધી સરકારી તંત્ર અને વહીવટી તંત્રને રાહત થશે અને વન નેશન વન ઇલેક્શનના કારણે દેશમાં એક દિવસે ચૂંટણી આવે જેના ઘણા બધા ફાયદા થશે. અને જે આપણા દેશમાં આટલા બધા વર્ષોથી જે પ્રકારનો માહોલ બની ગયો છે કે દેશમાં ઘણા બધા વર્ષના આપણે જોઈએ છીએ કે ઇલેક્શન આવે તો સરકારી તંત્ર અને વહીવટી તંત્ર કામ, બીજા વિકાસના કામો નથી કરી શકતું, તો આ 5 વર્ષમાં એક જ વખત ચૂંટણી આવવાના કારણે વિકાસના કામોમાં પણ અવરોધાશે નહીં. તો આને સમર્થન કરતો ઠરાવ નગરપાલિકા દ્વારા કરવામાં પણ આવ્યો છે અને અમે આ ઠરાવને સમર્થન કરીએ છીએ.